Jada Mathhiya. આ મઠિયા બનાવવા માટે તમે કોઈ પણ કપ, બાઉલ કે કટોરીનો ઉપયોગ કરી શકો છો. પહેલાં એક ટીસ્પૂન અજમો અને બેથી ત્રણ ટીસ્પૂન તલને આધણી વેલણ પર અધકચરા ક્રશ કરી લો, જેથી તળતી વખતે તેલમાં છૂટા ના પડી જાય. હવે જે કોઈ પણ બાઉલનો ઉપયોગ તમે માપ માટે લીધો છે તે એક બાઉલ ભરીને પાણી લેવું, તેમાં અઢી ટીસ્પૂન મીઠું, પાંચ ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી મિક્સ કરી ગરમ થવા દો. ખાંડ ઓગળે અને પાણી થોડું ગરમ થાય તેટલું જ ગરમ કરવાનું છે. ગેસ બંધ કરી તેમાં એક ચતુર્થાંશ ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરો. આ જ પાણીને હવે ઠંડુ થવા દો. એક પરાતમાં બે બાઉલ મઠનો લોટ લેવો, અડધો બાઉલ ઘઉંનો ઝીણો લોટ લેવો, પાંચ ટેબલ સ્પૂન મોણ માટે તેલ ઉમેરવું અથવા તો મુઠ્ઠી બંધાય તેટલું તેલ ઉમેરવું. તેમાં રફલી ક્રશ કરેલા અજમા અને તલના દાણા ઉમેરી દેવા. એક ચતુર્થાંશ ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન હળદર પાવડર ઉમેરો. પાંચ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવો. આ મઠિયામાં ગળપણ અને તીખાસનું માપ આગળ પડતું હોય છે. બધું જ મિક્સ કરી મીઠું, ખાંડ, સોડાવાળું પાણી હતું તેનાથી લોટ બાંધી દો. એક બાઉલ પાણીનો ઉપયોગ કર્યો હતો આપણે ગરમ કરવામાં. મારે લોટ બાંધવામાં ત્રણ ચતુર્થાંશ બોલ પાણીનો ઉપયોગ થયો છે. એકદમ સોફ્ટ લોટ બાંધીને ઢાંકણ ઢાંકી પંદર મિનિટ રહેવા દો. એક સરખા લુવા પાડીને મીડિયમ થીક થાય તેટલું વણી લો. એક સરખા ગોળ મઠિયા બનાવો. આ જ પ્રમાણે બધા જ મઠિયા ગોળ બનાવી દો. તાવડીમાં તેલ લઈને ધીમાથી મીડિયમ તાપ સુધી તેલ ગરમ થવા દો અને બધા જ મઠિયાને તળવા મૂકો. બંને સાઈડ લાલ રંગના થાય ત્યાં સુધી મઠિયાને તળી લો. આ મઠિયાની એક ખાસિયત છે, તમે જોઈ શકો છો દરેક મઠિયા ફૂલ્યા છે. આ લાલ જાડા મઠિયા છે ને તે ફૂલેલા જ હોય છે. તૈયાર છે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા લાલ મરચાંવાળા જાડા મઠિયા. તમે પણ આ મઠિયા બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. ફરી મળીશું બીજી નવી કોઈ વાનગી સાથે.